નમસ્કાર, સ્વાગત છે આપનું Benefit News માં. હું છું આપની સાથે પૂજા. કહેવાય છે કે જળ એ જ જીવન છે, પણ આ જ કહેવત અત્યારે ખતરનાક બની છે. રાજ્યના 25 જિલ્લાના ભૂગર્ભ જળમાં હૃદયની સમસ્યા થાય તેવા તત્વો મળી આવ્યા છે. જાણીએ કે શું છે આ સમગ્ર મામલો અને કોણે કર્યો આ ખુલાસો. રાજ્યના 25 જિલ્લાના ભૂગર્ભ જળ તમને ગંભીર બીમારી લાવી શકે છે, કારણ કે આ 25 જિલ્લાના ભૂગર્ભ જળમાં હૃદયની બીમારી થાય તેવા તત્વો મળી આવ્યા છે. કેન્દ્રીય ભૂગર્ભ જળ બોર્ડ દ્વારા જાહેર કરાયેલા Annual Ground Water Quality Report 2024માં આ ચોંકાવનારો ખુલાસો થયો છે. રાજ્યના 25 જિલ્લાના ભૂગર્ભ જળમાં હાનિકારક રસાયણો અને કેમિકલોની હાજરી જોવા મળી છે, જે તમને ગંભીર બીમારી લાવી શકે છે. આજે જિલ્લાના ભૂગર્ભ જળમાં હાનિકારક તત્વો મળ્યા છે તેમાં વડોદરા, અમદાવાદ, કચ્છ, રાજકોટ, બનાસકાંઠા, છોટાઉદેપુર અને જામનગર જેવા જિલ્લાઓનો સમાવેશ થાય છે. સૌથી વધુ ભૂગર્ભ જળ ખરાબ છે તેમાં Rajasthan માં 49%, Delhi માં 23%, Gujarat માં 20%, Karnataka માં 14% અને Andhra Pradesh માં 10%નો સમાવેશ થાય છે. આ રાજ્યોમાં વધુ પડતા ઔદ્યોગિકીકરણના કારણે ભૂગર્ભ જળ પ્રદૂષિત થયું છે, જ્યારે તેની સાથે ખેતીમાં વધુ પડતા જંતુનાશકોનો ઉપયોગ અને શહેરોમાં કચરાનો યોગ્ય નિકાલ થતો ન હોવાથી ભૂગર્ભ જળ પ્રદૂષિત બન્યું છે. કેન્દ્રીય ભૂગર્ભ જળ બોર્ડ દ્વારા જે રિપોર્ટ જાહેર કરાયો છે તેમાં Gujarat માં 632 સેમ્પલમાંથી 124 એટલે કે 20% ભૂગર્ભ જળમાં હાનિકારક દ્રવ્યો મળી આવ્યા છે. હૃદય સંબંધિત બીમારીઓ નોતરી શકે તેવા ભૂગર્ભ જળમાં ઇલેક્ટ્રિક કંડક્ટિવિટીનું પ્રમાણ વધ્યું છે. આ ભૂગર્ભ જળમાં ક્ષારતા, વિવિધ કેમિકલનું પ્રમાણ વધી જાય છે. રાજ્યમાં 20% ભૂગર્ભ જળમાં ક્ષારતા, 14%માં fluoride, 18%માં nitrate, 10%માં chloride જેવા હાનિકારક તત્વો જોવા મળ્યા છે, જે હાડકાની બીમારી, બેભાન થવું, હૃદયની બીમારીનો સમાવેશ થાય છે. તો આવા જ વિડીયો માટે જોતા રહો Benefit News. નમસ્કાર.